આરોપી યોગેશ patel લોખંડની ક્રિષ્ના કોયલ કર્ટર્સ કંપનીમાં નોકરી કરતો હતો, જેના માલિક કપિલ અગ્રવાલ મુંબઈમાં રહે છે, જ્યારે કંપનીના એકાઉન્ટન્ટ તરીકે અજય વોરા કામ કરે છે. ત્યારે અજય વોરાએ ગત જાન્યુઆરી માસમાં આરોપીને કેટલાક કોરા Check પેમેન્ટ માટે આપ્યા હતા, જેમાંનો એક Check આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો. આરોપીએ ચેકમાં રકમ ભરી 2 કિલો સોનું ખરીદવાનો પ્લાન બનાવ્યો હતો અને આ માટે તેણે સીજી રોડ પર આવેલી જોન્સન કંપનીનો સંપર્ક કર્યો હતો.
ક્રાઈમ બ્રાન્ચમાં ક્રિષ્ના કોઇલ કટર્સ પ્રાઇવેટ લિમિટેડના મેનેજર વિવેક ગુપ્તાએ એક ફરિયાદ આપેલી. એમાં ફરિયાદમાં એવું હકીકત હતી કે પોતાના ત્યાં કામ કરતો હતો છોકરો યોગેશ પટેલના નામનો, એને પોતાની પાસે રાખેલો ચેકમાંથી એક Check પોતે ચોરી અને રાખેલી અને જોન્સન કંપનીમાં સોનું લેવા ગયેલો.
જોન્સન કંપનીએ સોના માટે 59,16,000ની જરૂર હોવાની વાત કરી હતી, જે બાદ આરોપીએ જરૂરી રકમનો Check આપી પોતાના મિત્ર ગણેશ દરજીને સોનું લેવા મોકલ્યો હતો. જોન્સન કંપનીએ જરૂરી ખરાઈ કરી સોના માટેનો Check સ્વીકારી સોનું આપવાની તૈયારી કરી હતી. આ દરમિયાન કૃષ્ણા કોયલ કર્ટર્સના મેનેજરના મોબાઈલ પર કંપનીના એકાઉન્ટમાંથી 59.16 લાખ ડેબિટ થયાનો મેસેજ આવતા તેઓ સજાગ બન્યા હતા. આ અંગે કંપનીના મેનેજરે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચમાં અરજી આપી હતી.
Check ભરવાથી કંપનીમાંથી એના પૈસા ટ્રાન્સફર થઈ ગયા અને દાગીનાની જે દુકાનવાળા જોન્સન કંપનીમાં એના ખાતામાં જમા થઈ ગયા. તો તરત જ બેંક તરફથી એસએમએસ મેનેજરને આવેલો કે ભાઈ, તમારા ખાતામાંથી આટલા પૈસા ડેબિટ થયા છે. જેથી આટલા મેનેજરે એના એકાઉન્ટન્ટ યોગેશને વાત કરી અને અક્ષયને વાત કરી, ભાઈ, આવી રીતે આપણે કોઈને પાર્ટીને પૈસા આપ્યા નથી તો કેવી રીતે આ થયું? તો તાત્કાલિક એ લોકોએ દુકાનમાં તપાસ કરી, જોન્સન કંપનીમાં એના શેઠને મળ્યા. ત્યાર પછી આવી બનાવની હકીકત જાણવા મળી કે એક વ્યક્તિ આવેલો અને આવી રીતે Check ભરીને 59 લાખ રૂપિયા અને 16,000 રૂપિયાના Check ભરીને 2 લાખ રૂપિયા 2 કિલો સોનું લઈ જવામાં ચીટિંગ માટે પ્રયત્ન કરેલો, પણ દુકાનની ના માલિકની જે સચેતના લીધે આ ક્રાઈમ અટક્યું છે.
અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કંપનીને રૂપિયા 59.16 લાખની છેતરપિંડીમાંથી ઉગારી છે. આ કેસનો મુખ્ય આરોપી પોલીસના સકંજામાં છે, જ્યારે ફરાર બીજા આરોપીને પકડવા ક્રાઈમ બ્રાન્ચે તપાસ તેજ કરી છે. કેમેરામેન કિશન સણોલ સાથે Gaurav patel, VTV, Ahmedabad.